સંતશ્રી હરિદાસજી મહારાજે હરિદ્વારથી કન્યાકુમારી સુધીની 3200 કિલોમીટર લાંબી કઠિન પદયાત્રા કરી જગતને ધર્મ સંદેશ આપ્યો. સાથે હરિદ્વારમાં 4 કરોડ વાલરામ ચાલીસાના પાઠની અપીલ કરી. દેશના 9 રાજ્યના અનેક વિસ્તારોમાં પડકારો વચ્ચે કચ્છી સંત પગે ચાલ્યા છતાં ગુરુના આશીર્વાદથી ક્યાંય વિઘ્ન આવ્યું નથી. ગુરુ શ્રી હરિદાસજી મહારાજ 3200 કિલોમીટરની પદયાત્રા કરી કન્યાકુમારી પહોંચ્યા. હરિદ્વારથી કન્યાકુમારીની ઇતિહાસ નોંધ લે તેવી પદયાત્રા કચ્છી. ડોટ સંત હરિદાસજી મહારાજે હરિદ્વારથી કન્યાકુમારી સુધીની 3200 કિલોમીટર લાંબી કઠિન પદયાત્રા શરૂ કરી હતી, જેમાં 217 દિવસની શુભયાત્રા સંપન્ન થઈ હતી. 18મી ફેબ્રુઆરીએ મુંબઈના વાશી ફાર્મ ખાતે સાંજે 5થી 10 દરમિયાન સંધ્યાપાઠ વગેરેના કાર્યક્રમમાં મહારાજશ્રી ભાગ લઈ હરિભક્તોને આશીર્વચન આપશે. કન્યાકુમારી ખાતે માતાજીના દર્શન કરી મહારાજે વિશ્વકલ્યાણની કામના કરી હતી. ગુરુ આશીષથી કોઈ પણ જાતના વિઘ્ન વગર પદયાત્રા પૂર્ણ કરી હતી. મહારાજશ્રીએ જણાવ્યું કે હજારો ભાવિકોએ આ યાત્રાની કામના કરી હતી. ખાસ કરીને બહેનોએ તો ખૂબ જ પ્રાર્થના કરી હતી, જેના ફળ સ્વરૂપે 217 દિવસમાં પગે ચાલીને ગંતવ્ય સ્થાને પહોંચ્યા છીએ. 9 રાજ્યના અનેક વિસ્તારોમાં પડકારો વચ્ચે પગે ચાલ્યા છતાં ક્યાંય કોઈ વિઘ્ન આવ્યું નથી, તે માત્ર ગુરુજીના આશીષના કારણે. અયોધ્યામાં ભગવાન રામને પોતાનું નવું ઘર મળ્યું અને મૂર્તિની પ્રાણપ્રતિષ્ઠા થઈ. આ દિવસોમાં એક સત્કાર્ય માટે પોતે નીકળ્યા હોવાથી તેનો આનંદ બમણો હતો. પદયાત્રા દરમિયાન દરેક પ્રાંતના ભક્તો લોકો સેવા અર્થે આવતા વિસામા વખતે ઘણું સરસ સહકાર મળ્યો હતો, આશરો મળ્યો અને વ્યવસ્થા પણ સારી થતી આવી અને સૌ સેવા કરતાં જેથી યાત્રા થોડી વહેલી તકે પૂર્ણ થઈ છે. મહારાજ શ્રીએ હરિદ્વારમાં 4 કરોડ વાલરામ ચાલીસાના પાઠ કરવાની અપીલ કરી હતી. હરિદ્વારથી કન્યાકુમારી પદયાત્રા દરમિયાન કનૈયાલાલ કટારિયા, ખીમજીભાઈ ભદ્રા, જિજ્નેશ ટાંક, ગિરીશ ગોરી અને નિલેશ ભાનુશાલી સાથે રહ્યા હતા. અંતિમ પડાવમાં કચ્છી આશ્રમ હરિદ્વારના ટ્રસ્ટી તુલસીભાઈ દામા, મેહુલ પટેલ સાથે રહ્યા હતા. હરિદ્વારથી કન્યાકુમારીની ઇતિહાસ નોંધ લે તેવી પદયાત્રા. પદયાત્રાના સાક્ષી બનેલા ભાગવત કથાકાર શરદભાઈ વ્યાસે જણાવ્યું કે ઓધવરામજી મહારાજ અને વાલરામજી મહારાજની કૃપાથી આ યાત્રા પહોંચી છે, તેનો સૌને આનંદ છે. આ પ્રસંગ ઐતિહાસિક અને ઇતિહાસ નોંધ લે તેવો છે. કઠિન પદયાત્રા મહારાજે સરળતાથી પૂર્ણ કરી છે, તે એક પરમ શક્તિને આભારી છે. 18 ફેબ્રુઆરીએ વાસીમાં આશીર્વચન આપશે. દરમિયાન 18મી ફેબ્રુઆરીએ મુંબઈના વાશી ફાર્મ ખાતે સાંજે 5થી 10 દરમિયાન સંધ્યાપાઠ વગેરેના કાર્યક્રમમાં મહારાજશ્રી ભાગ લઈ હરિભક્તોને આશીર્વચન આપવાના છે. દરેક ભક્તજન આ કાર્યક્રમમાં સહભાગી બને તેવી પ્રાર્થના સાથે જય ગુરુદેવ.